આજે આપણે આને કહેવાય વિદ્યાર્થીવાળું પાઠ, જે શ્રીમદ્ ભગવદ્ ગીતાવાળી જે બુક છે ધોરણ છ થી ધોરણ આઠના વિદ્યાર્થીઓ માટે, આજે આપણે એની વાત કરીશું. આ પહેલાં આપણે બે પાઠ ભણેલા છે, તે પણ તમે ચેનલના પ્લેલિસ્ટમાંથી જોઈ શકો છો. તો આજે આપણે શરૂ કરીએ કે કોને વિદ્યાર્થી કહેવાય છે. તો શ્રીમદ્ ભગવદ્ ગીતામાં જ્ઞાન, કર્મ અને ભક્તિનો મહિમા ગવાયો છે. એવો જ મહિમા શ્રદ્ધા અને સંયમનો પણ છે. જે વ્યક્તિ પોતાના તન અને મન પર નિયંત્રણ રાખી શકે છે તે વ્યક્તિ આત્મશ્રદ્ધા દ્વારા જ્ઞાનને પ્રાપ્ત કરી પરમ શાંતિને પણ પામે છે. ધૌમ્ય ઋષિ પોતાના શિષ્ય આરુણીને ચોમાસાની ઋતુમાં ડાંગરના ખેતરની પાળ બાંધવા મોકલે છે. ગુરુની આજ્ઞા શિરોધાર્ય ગણીને મુસળધાર વરસાદમાં પાળને તૂટતી બચાવવા પોતે સૂઈ જઈને તે ખેતરોનું રક્ષણ કરે છે. આ જ આરુણી સમય જતાં ઉદાલક નામે મહાન ઋષિ બન્યા. આમ ગુરુભક્ત શિષ્યની આ વાર્તા અત્યંત પ્રેરક છે. તો શ્રીમદ્ ભગવદ્ ગીતામાં શું કહેવાયું છે? ઇન્દ્રિયોને સંયમમાં રાખનારો તત્પર શ્રદ્ધાવાન મનુષ્ય જ્ઞાનને પામે છે. જ્ઞાનને પામીને તે તરત જ પરમ શાંતિને પામે છે. તો વાત કરીએ હવે આપણે, સદીઓ પહેલાંની આ વાત છે, ત્યારે વિદ્યાર્થીઓ ગુરુ આશ્રમમાં રહીને ભણતા. ગુરુનો આશ્રમ તપોવન કહેવાતો પહેલાં. તો આ તપોવનનું ચિત્ર તમારી સામે છે, કેવી રીતે રહેતા હતા. આશ્રમમાં આરુણી નામનો એક વિદ્યાર્થી ભણે. તે ખૂબ જ એકાગ્ર ચિત્ત ભણતો. ગુરુની આજ્ઞા તેના માટે સર્વસ્વ હતી. આરુણી સો છાત્રોની સાથે બેસીને આશ્રમમાં રસોડે જમતો. એક વખતની આ વાત છે, ચોમાસાનો સમય હતો. વરસાદ શરૂ થતાં ધૌમ્ય ઋષિએ આરુણીને આદેશ આપ્યો, વત્સ, ખેતરની પાળ બાંધવી જોઈએ. ગુરુમાં શ્રદ્ધાવાન આરુણી તરત જ તૈયાર થયો અને તે ખેતરની દિશામાં ચાલવા લાગ્યો. રાતનો સમય હતો. આરુણી પાળ બાંધવા લાગ્યો. થોડી વારમાં જ વધુ વરસાદ ચાલુ થયો. પાણીનો પ્રવાહ આટલો ઘસમસતો હતો કે નાખેલી માટી તરત જ ધોવાઈ જતી હતી. બીજો કોઈ રસ્તો ન સૂઝ્યો એટલે તેણે એક યુક્તિ કામે લગાડી. પોતે તે તૂટેલી પાળ પર સૂઈ ગયો. આશ્રમના ગુરુજીને આરુણીની ચિંતા થવા લાગી. ગુરુજી બે ત્રણ શિષ્યોને લઈને આરુણીને શોધવા નીકળી પડ્યા. આરુણી, પુત્ર આરુણી, તું ક્યાં છે? ખેતરની પાળ બનીને છૂટેલા આરુણી ગુરુનો અવાજ સાંભળીને તરત જ ઊભા થતા બોલ્યા, ગુરુજી, હું અહીં છું. અરુણી, મારી આજ્ઞાનું પાલન કરવા તે જાતની પણ ચિંતા ન કરી. તારું કલ્યાણ થાઓ. હવેથી તું ઉદ્દાલક નામે ઓળખાઈશ. સમય જતાં ઉદ્દાલક મહાન ઋષિ બન્યા. આવી રીતે એક તમે ગુરુની આજ્ઞા માનો તો કેવા પ્રકારનું તમને ફળ મળે છે તે તમારી સામે છે. એટલે ઇન્દ્રિયોને સંયમમાં રાખનારો તત્પર મનુષ્ય જ્ઞાનને પામે છે. આવી જ રીતે આપણે નેક્સ્ટ વિડીયોમાં ચોથો પાઠ તેનું આપણે વર્ણન કરીશું. આવી રીતે અમારી સાથે જોડાયેલા રહેજો.